બનાસકાંઠામાં ડીસા તાલુકા સંઘની માલિકીની ગોડાઉનની કરોડો રૂપિયાની જમીન કોડીના ભાવે વેચી દીધી હોવાની ઘટના સામે આવી છે, જેમાં સંઘના સત્તાધીશોએ અંદાજિત પાંચથી છ કરોડ રૂપિયાની જમીન માત્ર એક કરોડ અગિયાર લાખ રૂપિયામાં વેચી દેતા હવે ખેડૂતો અને સહકારી આગેવાનોમાં રોષ વ્યાપ્યો છે અને આ જમીન બારોબાર જમીન વેચી મારી કૌભાંડ આચરનાર સત્તાધીશો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. ડીસામાં ખેડૂતોની વિશ્વાસુ ગણાતી સંસ્થા ધી ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ છેલ્લા ઘણા સમયથી વિવાદોમાં છે. અગાઉ પણ બોર્ડ ઓફ ડિરેક્ટરોએ ગેરરીતિ કરતા તેમની સામે ફોજદારી ગુન્હો દાખલ કરી બોર્ડને બરખાસ્ત કરી સરકારે વહીવટી સમિતિની રચના કરી હતી, જેમાં તત્કાલીન ધારાસભ્ય શશિકાંત પંડ્યા સહિત અન્ય ચાર લોકોની સરકારે વહીવટદાર સમિતિ બનાવી હતી, જે સમિતિએ વહીવટ કરવાના બદલે સંઘની જમીન વેચી દેતા નવો વિવાદ થયો છે. ડીસા તાલુકા સંઘની લાખણી ખાતે પાંચસો ઓગણીસ ચોરસ મીટરની જમીન પર ગોડાઉન આવેલ છે, જેની માર્કેટ વેલ્યુ અંદાજિત પાંચથી છ કરોડની માનવામાં આવે છે, પરંતુ વહીવટદાર સમિતિએ ઠરાવ કરી રૂપિયા એક કરોડ અગિયાર લાખમાં તત્કાલીન ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા અને મેનેજર ઈશ્વર દેસાઈએ લાખણીના વાલજીભાઈ પટેલને વેચાણ કરી આપી છે. જોકે કરોડોનું ગોડાઉન વેચાણ થયું હોવાની માહિતી જ્યારે ડીસા સંઘ સાથે જોડાયેલા સેવા સહકારી મંડળીઓ અને સભાસદોને ધ્યાને આવતા તેઓ ચોંકી ઉઠ્યા હતા અને જિલ્લા રજિસ્ટ્રાર અને સહકાર મંત્રી જગદીશ પંચાલ સહિત ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી, જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી તેમજ લાખણી પંચાયતને જાણ કરી દસ્તાવેજ રદ કરવા માટે રજૂઆત કરી હતી. તેમજ સંઘની વહીવટદાર સમિતિ અને વેચાણ કરનાર સામે કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે. જેમાં આજે ખેડૂતો અને સહકારી આગેવાનોએ ડીસા નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી તપાસની માંગ કરી છે. રજૂઆત કરનાર આગેવાનોએ જણાવ્યું હતું કે લાખણી ગામે તાલુકા સંઘનું ગોડાઉન વગર કારણે વહીવટી સમિતિએ વેચી માર્યું છે. સાથે છ થી સાત કરોડની કિંમતનું ગોડાઉન માત્ર એક કરોડ અગિયાર લાખમાં વેચી અને ગેરરીતિ કરી છે, જેની તપાસ થવી જોઈએ.
હા, અ, આજે શું રજૂઆત હતી આપની અને કઈ રીતે ભ્રષ્ટાચાર થયો, શું કહેશો?
આજે લાખણી મુકામે જે ખેડૂતોની ખરેખર ગોડાઉન હતી અને એ ગોડાઉન કામ ચલાવ સમિતિ, જેને કામ ચલાવ સમિતિ નિમણૂક કરી, એને ખરેખર કોઈ હક હોતો નથી વેચવાનો, ખરીદવાનો. માત્ર ને માત્ર જિલ્લા રજિસ્ટર સાહેબની મંજૂરીથી જ બધું થતું હોય છે. તેમ છતાં પોતે આપની આપને એમ માની કે હું જ કંઈક છું અને એ રીતે આ સાત કરોડની મિલકત બારોબાર વેચાણ કરી દીધી છે લગભગ એકસો એક કરોડ ને અગિયાર લાખમાં. તો ખરેખર ખુલ્લેઆમ છ કરોડનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આ છ કરોડનો ભ્રષ્ટાચાર હોય તો એના સામે ખરેખર કાયદેસરની કાર્યવાહી કરવા કાર્યવાહી કરવી જોઈએ અને એની ખરેખર સરકારશ્રીની તપાસ કરવી જોઈએ, જેથી બીજા માણસ કોઈ આવું કરે નહીં. કારણ કે આ તો ખેડૂતોના લોહી ખૂન પસીનાના રૂપિયા છે અને ખેડૂતોના ખૂન અને લોહી પસીનાના રૂપિયા જો આવી રીતે એક જ માણસ જો ચાવ જાય તો ચલાવી લેવાય નહીં. મહેરબાની કરીને આજે અમે આવેદનપત્ર આપ્યું છે, આને અમને ન્યાય નહીં મળે તો આવતીકાલે વધારે રેલી કાઢીને પણ અમે કલેક્ટરશ્રીને પણ અમે આવેદનપત્ર આપીશું.
લાગણીને માગણી હતી કે લાખણી ખાતે જે ગોડાઉન જમીન દોસ્ત કરીને જે બારોબાર વેચી દેવામાં આવ્યું છે, જે સત્તા બહારનો અને ખેડૂતોને લગતો પ્રશ્ન હોય અને ખેડૂતોની મિલકત હોય, આ રીતે વેચી ન શકાય. અને એના માટે સૌને રોષ અને ખૂબ જ દુઃખદની લાગણી છે કે આના કરતાં કોઈક સહકારી સંસ્થાને આપ્યું હોય જેનું લેણું બાકી છે એવાને તો ખેડૂતોને ખાતરને બધું પણ મળતું હોત. એટલે ખરેખર સારું નથી થયું.
શું માગણી છે આજ?
માગણી એવી છે કે એ રદ કરી દેવું જોઈએ અને પોતાના પાવર્સમાં જિલ્લા અધિકારી શ્રી, જિલ્લા રજિસ્ટ્રારશ્રીએ પણ ધ્યાને લેવું જોઈએ કે ભાઈ પાવર્સમાં આવે છે કે કેમ. સહકારી સમિતિઓ એટલે સીધે સીધી સમિતિઓ જે આ કરે, જે ખેડૂતોને પોતાને જે વસ્તુ સાધારણ બોર્ડ એટલે ખેડૂતોને જે સંસ્થા બોર્ડ બોલાવે એને કરવાનું હોય છે, એ વહીવટ બારોબર આ રીતે થાય વ્યાજબી નથી, લોકશાહીનું પતન છે.
ડીસા તાલુકા સંઘમાં વર્ષોથી મેનેજર તરીકે ઈશ્વરભાઈ દેસાઈ ફરજ બજાવે છે અને તે અનેક બોર્ડ ઓફ ડિરેક્ટરોને ફસાવી તેમના પર રાજકીય વર્ગ વાપરી કેસ કરાવી પોતાનો રોટલો શેકે છે. અગાઉ પણ બે વખત ચેરમેન સામે ગેરરીતિના પુરાવા રજૂ કરી ફરિયાદ કરાવી ચૂક્યા છે અને આ કેસમાં પણ ઠરાવ બુકમાં સહીઓ કર્યા બાદ ઠરાવ બુકમાં પાછળથી વેચાણ બાબતનો મુદ્દો ઉમેર્યો છે. જોકે વહીવટદાર સમિતિના સભ્યો પણ આ ઠરાવ બાબતે અજાણ છે. ત્યારે સરકાર દ્વારા જો તટસ્થ તપાસ થાય તો આમાં અનેક ગેરરીતિ બહાર આવી શકે તેમ છે. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.